ખાન નદીમાંથી મળેલ ભેદ દાહોદ ખાતે મૃતક પાસેથી નાણાની લૂંટ કરવા હત્યા કરવામાં આવી હતી મૃતકે જપાજપી કરતા માથામાં પથ્થર મારી મૃતક પાસેથી નાણાની લૂંટ કરાઈ હતી એક રૂપિયા રોકડ વીટી મોબાઈલની

તો ત્યાં એક વ્યક્તિ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમરનો છે જેમની બોડી જેને માથાના ભાગે બોથર પદાર્થનો ઘા મારે એનું મરણ નિપજાયું હોય એ પ્રકારના હાલતમાં છે એ મળી આવી હતી જેમને લઈ અને પે માટે ખસેડવામાં આવી હતી એ દરમિયાન ઝડપીને સર્ચ કરતા એમની ઓળખ સાબિત કરતા પુરાવા મળી આવ્યા હતા જે આધારે વ્યક્તિ લાલાભાઈ છગનભાઈ ભાભોર જે આગાવાડા ગામના વતની છે એવું જણાયું હતું અને એ દરમિયાન એમની ફરિયાદ લેવાની કાર્યવાહી અને અન્ય કાર્યવાહી શરૂ કરી હતી એલસીબી એસઓજી લોકલ પોલીસ એ ડિવિઝનની ટીમો બનાવી આ આરોપી મળી આવે એ માટે સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે માહિતી મળેલ કે ત્યાં બાજુમાં બનાવ નજીકમાં એક ઘર છે ત્યાં રહેતો ગણેશ ઉર્ફે શનિ ઉર્ફે કાળો ઉર્ફે ભોલો તાનસિંહ ડામોર નામનો વ્યક્તિ છે એ બનાવની આગલી રાતે સાંજના સમયે કોઈ એક વ્યક્તિ જોડે ઝઘડો કરતો હોય અને એની સાથે ઝપાઝપી કરતો હોય એ પ્રકારની માહિતી મળી હતી આ બાબતે એમના ઘરે જ તપાસ કરતા કોઈ જોબને મળી આવેલો ના હતો અને ઘરના લોકોની પૂછતાછમાં પણ કોઈ ખાસ યોજના આવેલું ના હતું એ દરમિયાન હિન્ટ મળી બાતમી મળી કે વ્યક્તિ છે ઉજ્જૈન તરફ જવા રવાના થયેલો છે જેનો એમનો ફોટો મેળવી અને અલગ અલગ દિશામાં અમારી ટીમો કાર્યરત હતી એ દરમિયાન આજ રોજ રેલવે સ્ટેશન છે ત્યાં બી બ્લોક છે એ વિસ્તારની આસપાસના ભાગમાં એ માણસ અમને મળી આવ્યો હતો અને એમને સઘન પૂછતાછ કરતા એમણે આ ગુનાની કરેલી હકીક આપી હતી આ માણસની ઝડપી કરતા તેમની પાસેથી બારસો રૂપિયા રોકડા અલગ અલગ ચણે દરની નોટો મળી આવી છે જેના ઉપર બ્લડના સ્પોટ મળી આવેલા છે તથા ચાર્જર પણ મળી આવેલ છે કે જે મના વ્યક્તિ હતા એની પાસે તેમણે લૂંટને અર્થે કબજે કર્યા હોવાનું ઉલ્લબ આપી છે અન્વયે એવું પણ જણાવ્યું છે કે આરોપી છે એનો ગુના ઇતિહાસ પણ રહેલો છે અને ત્રણ ગુનામાં અગાઉ પકડાઈ ચુક્યો છે જેને હાલમાં અટક કરી કાલે કરવી હાથ ધરવામાં આવેલી છે જેની તપાસ ચાલુમાં છે